તો કેમ છો મારા વાલીડા મિત્રો? જય માતાજી સૌને, જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ. હમણાં બહુ સમયથી અમારો વ્લોગ આવ્યો નથી તમે, કારણ કે અમે હમણાં લગ્નમાં મૂંઝવાયેલા હતા, કારણ કે અમે રામકૃપા ગ્રુપમાં છીએ ધૂન કીર્તનમાં. તમે આગળ વિડીયો જોયા જ હશે. તો આજને અમારા સમૂહ લગ્ન છે, એટલે હમણાં એના કામમાં અમે હતા, એટલે હમણાં કાંઈ વ્લોગ કે વિડીયો કાંઈ બન્યું છે નહીં, બરાબર. એટલે હવે અમે આજે રામકૃપા ધૂન મંડળના આમાં સમૂહ લગ્ન છે, તો બધા મિત્રો અમે આવ્યા છીએ. તો અમે જરાક ફ્રી છે, એટલે મેં કીધું જો બ્લોગ બનાવી દેવું, એટલે મિત્રોને લાગે કે નહીં ચેનલ તો ચાલુ છે, બંધ નથી થઈ. ઓકે, આ તો કાંઈ નહીં, આપણા મિત્રો બધા શાક ને એવું સુધારે છે, હું પણ સુધારતો હતો, તો મેં કીધું હું જરાક બ્લોગ બનાવી લઉં. હાલો તમને હું બતાવું. બાપા સીતારામ. આ આપણું જમણવારનું ફાર્મ છે, જોઈ શકો છો તમે મિત્રો. અને આ બધા આપણે અત્યારે સુધારી રહ્યા છીએ. આ રસોડું છે, બધા આપણા મિત્રો બધા અહીંયા અત્યારે સુધારે છે. હું પણ સુધારતો હતો, પણ હવે મેં કીધું વ્લોગ બનાવી નાખીએ આપણે. હમણાં ટૂંક સમયમાં હજી કોઈ બનાવ્યો છે નહીં વ્લોગ કે વિડીયો કાંઈ, એટલે મેં કીધું આપણા બધા સબસ્ક્રાઈબરને એમ થાય કે આ હવે ચેનલ બંધ કરી દીધી છે કે હવે બનાવતા છે નહીં. એટલે મેં કીધું હવે આપણે લગ્નમાં હતા, હવે કહેવું જ પડશે કે લગ્નમાં હતા એટલે હમણાં બન્યું નથી. આ જોઈ શકો છો તમે, આ ભાઈ રાજુભાઈ છે, ગ્રુપના કરતા હરતા. આ ભાઈ રાજુભાઈ છે, ગ્રુપના કરતા હરતા.
બાપા સીતારામ.
બાપા સીતારામ.
આજે તારીખ 2/3/2025 રામકૃપા સેવા મંડળના સમૂહ લગ્નનું આયોજન છે, તો સર્વ મિત્રો મંડળને ભાવભર્યું આમંત્રણ છે અને તન મન અને ધનથી બધા સેવા આપો એવી પ્રભુને પ્રાર્થના. બાપા સીતારામ.
બાપા સીતારામ. તો મિત્રો આ જોઈ શકો તમે કરિયાવર, 11 દીકરીઓના લગ્ન છે આજે. આ એનો સંપૂર્ણ કરિયાવર છે. આ જોઈ શકો છો તમે ટોટલી વસ્તુ જોઈ શકો છો તમે. 11 11 દીકરીઓના કરિયાવર અહીંયા છે, જોઈ શકો છો. ખુરશી સહિત બધી વસ્તુ આપવામાં આવે છે. આ આપણો સ્ટેજ છે, જોઈ શકો છો. હવે અત્યારે તો હજી છે નહીં, અત્યારે અમે સવારમાં આવ્યા છીએ, બપોર પછી બધો કાર્યક્રમ છે, લગ્ન ને બધું બપોર પછી છે, એટલે બપોર પછી પાછો હું વિડીયો જે ઉતારો એ તમને બતાવું. આ જોઈ શકો છો તમે આપણા મિત્રો બધા. બોલો બજરંગદાસ બાપાને. આપણા મિત્રો બધા શાક સુધારી રહ્યા છે, આ જોઈ શકો છો. બધા બટાકામાં લાગ્યા છે, પેલા બાપુ અને પૂરો અને બધા. બાપુ અડધા બટાકા સુધારે છે, અડધા ટમેટા સુધારે છે, અલગ અલગ બધા કરી રહ્યા છે.
આ જોઈ શકો છો તમે, બધા બટેકા સુધારી રહ્યા છે. અને આ આપણું ફાર્મ છે. આ ફાર્મમાં અમે આવ્યા છીએ. આ ઓલી સાઈડ લગ્ન છે, આ બહુ જમણવારનું છે બધું. અત્યારે હવે અમે બધા બટેકા કાપી રહ્યા છીએ. આ જોઈ શકો છો, સુખવિલાસ ફાર્મમાં અમારા લગ્ન છે. ત્યાં આખો દિવસ અમે અહીંના જ છીએ. તો મિત્રો, આપણું રસોઈ ઘર છે, જોઈ શકો છો. રસોઈ ચાલુ છે બધી બનવાની, જોઈ શકો છો તમે. આ બાજુ બધું શાક ને બધી ડોલું ને બધું વસ્તુ પડ્યું છે. કાલે અમે સચિન લઈ આવ્યા હતા આ બધી વસ્તુ. જોઈ શકો છો તમે, ઘંટી છે, આ બધું શાક, ગેસના બાટલા ને બધું જોઈ શકો છો. તો મિત્રો, મેં તમને હવારનો સીન તો બધો બતાવી દીધો છે. હવે બપોર પછી જે લગ્ન ને બધું છે એમાં અમારો ચાંદલા વિભાગમાં નંબર છે અને ઓલા ડાયાનો એ બધાનો માંડવા મુહૂર્તમાં એમાં નંબર છે કે સંભાળવાનું બધાને, કામ વગરના બધા નીચે બેહાડ દેવાના એમાં. એટલે હવે બપોર પછી અમે કામ કરીએ તો ત્યારે લગ્ન ને બધું હશે એનો વીડિયો અમે ઉતારીને બતાવીએ. ત્યાં સુધી અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો અને આગળ તમારા દોસ્તાર મિત્રો બધાને કહેજો સબસ્ક્રાઈબ કરે, જેથી અમારા સબસ્ક્રાઈબર વધે અને અમને ઉમંગ આવે નવો વીડિયો બનાવવાનો. આપ સૌને આજ જોડે નમ્ર વિનંતી છે. બોલો બાપા સીતારામ. તો મિત્રો, આપણે પાછું રસોડું બતાવી દઉં છું હું તમને. જોઈ શકો છો, ટોટલી વસ્તુ અહીંયા પડી છે અને બધું કામ ચાલે છે રસોઈનું. આ બધા આપણા ગ્રુપના સભ્યો, આ ભાઈ રસોઈયા છે. આ આપણા ગ્રુપના સભ્યો બધા, માયાભાઈ, સુરેશભાઈ, બધા. આ ભાઈ રસોઈયા છે. તો મિત્રો, હાલો આપણે આગળ બતાવી. બજરંગદાસ બાપાનું અહીંયા મંદિર છે, જોઈ શકો છો તમે. આપણે રસોઈનું બધું કામકાજ ચાલુ છે. અહીંયા આપણી બધી રસોઈ ચાલુ છે. આ આપણી બધી વસ્તુ જોઈ શકો છો તમે. આ રૂમમાં બધો સામાન પડ્યો છે.
હું લેતો તો જોની હાથમાં થેલી હાથમાં ઊભો હે.
હેઠે મેક દઉં, હેઠે હાલશે.
हाँ, उसको रख दो उधर ही।
પૂછતો હેઠે હાલશે, હેઠે હાલશે ને પૂછો તો ઉપર આગળ પકડી રાખો, આપણે શું વાંધો.
બોલ.
હેઠે રાખ દે તો લહર છે, રાખવું પડશે. મિત્રો, આપણે જોઈ શકો છો બજરંગ બાપાનો ફોટો આવી ગયો છે. સોફા ઉપર મેકી છે પણ લહરી જાય છે. હવે ક્યાંક કરવું પડશે.
તો આપણે શાક બાક બધું સુધારેલું છે બધાના પાછા બાપા સીતારામ. તો આપણે પેલી દસે ટી શર્ટ આપણા ઓલા ડ્રેસમાં આવી જશે ને પાછા આપણે ટેમ છે બતાવી ગયો. બાપા સીતારામ. તો મળીએ આગળ પોત પોતાની જગ્યાએ, ત્યાં સુધી જાતાની બના રહેજો. બાપા સીતારામ.
આ આપણો મેન એન્ટ્રી ગેટ છે, જોઈ શકો છો તમે. સામે જ બજરંગદાસ બાપાનો ફોટો મેકેલો છે.
બૂટ છપ્પન ફૂટ કાઢી
લઈ લેજો.
પ્રસાદી લઈ લો, કાગળિયા બહાર નાખજો.
જય
આવી ગયા.
પછી આગળ આપણે જોઈ શકીએ છીએ ગણપતિ દાદાનો ફોટો છે. આ બાજુથી આગળ આપણે જઈએ, મેન ગેટ પૂરો થઈ રહ્યો છે. આ બાજુ હવે કરિયાવર છે બધો. આ કરિયાવર વિભાગ છે આપણો.
બાપા સીતારામ આવીએ. હા લાલ બાપા સીતારામ. આને કેવું ઉતારે?